ગુજરાતમાં હાલ આમ આદમી પાર્ટી દ્વારા ખેડૂતો અને અનેક મુદ્દાઓને લઈ અને સભાઓ કરવામાં આવી રહી છે, પરંતુ આની અંદર આપણે અનેકવાર એવા આક્ષેપો જોવા મળ્યા છે. આમ આદમી પાર્ટીના અનેક નેતાઓ આક્ષેપો કરતા હોય છે કે ભાજપના લોકો ત્યાં પહોંચે છે, એમને દાદાગીરી કરે છે, ધાક ધમકી લોકોને આપે છે કે એ સભામાં ન જવું. હવે આ તમામ બાબતને લઈ અને Brijraj Solankiનું નિવેદન સામે આવ્યું છે અને Brijraj Solankiએ હવે કોને મોરે મોરાની ચેલેન્જ આપી છે એ વાતની પણ ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. વિરમગામમાં આમ આદમી પાર્ટીની એક સભા હતી, ત્યારે એ સભામાં લોકોને પહોંચવા માટે ન કહેવામાં આવ્યું હતું અને લોકોને ધાક ધમકી આપવામાં આવી હોય એવું નિવેદન Brijraj Solanki દ્વારા આપવામાં આવ્યું છે. એમના દ્વારા વધુમાં કહેવામાં આવ્યું કે હાલ લોકોના અનેક પ્રશ્નો છે, આ વાતને લઈ અને આમ આદમી પાર્ટી દ્વારા જનસભાઓ કરવામાં આવી રહી છે. એની સામે ભાજપના અનેક નેતાઓ, અનેક લોકો ક્યાંક ને ક્યાંક લોકોને ડરાવી રહ્યા છે, એમની સભામાં ન જવા માટે કહી રહ્યા છે. એ વાતને લઈ અને Brijraj Solanki આકરા પ્રહાર કરતા જોવા મળ્યા. વધુમાં તેઓ હાલ ખેડૂતોના મુદ્દાઓને લઈને બોલતા જોવા મળ્યા. વિસાવદરના ધારાસભ્ય Gopal Italiaને લઈને પણ નિવેદન આપ્યું. સૌપ્રથમ આ સમગ્ર બાબતને લઈ અને Brijraj Solanki દ્વારા શું કહેવામાં આવ્યું એ સાંભળી લઈએ.
ઉપસ્થિત ન થાય તે માટે ધાક ધમકીઓ આપવામાં આવી, બીવડાવવામાં આવ્યા, ડરાવવામાં આવ્યા, ખોટા કેસો કરશું, જેલમાં નાખશું એવી ધાક ધમકીઓ આપી. ત્યારે હું ધુલેટા ગામના જાહેર મંચ ઉપરથી આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીને આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીને અને એની નમાલી પોલીસને કહેવા માંગીશ કે તમે ગમે એટલો અન્યાય કરો, અત્યાચાર કરો, ખોટા કેસો કરો, જેલમાં નાખો, પરંતુ અમે ગરીબ ખેડૂતના દીકરા તમારી સામે તમારી સામે છેલ્લા શ્વાસ સુધી મોરે મોરો આપવા માટે તૈયાર છીએ, મોરે મોરો આપવા માટે તૈયાર છીએ. અને એટલા માટે અમે લોકો ઉપસ્થિત થયા છીએ. ત્યારે યુવાનો માટે હું કહેવા માંગીશ કે વળે નહીં કાંઈ દુનિયામાં કરે ગેંગે કે ફેફેથી, વળે નહીં કાંઈ દુનિયામાં કરે ગેંગે કે ફેફેથી, ઘડીક શણગાર મર્દોનો સજી લ્યો તો મજા આવે, ઘડીક શણગાર મર્દોનો સજી લ્યો તો મજા આવે, અને મજા કાંઈક ઓર આવે દાંત કાયર વેશ મૂકો તો અને કદમ બે કાળની હામા ભરી લ્યો તો મજા આવે. મિત્રો, જ્યારે સમગ્ર ગુજરાતની અંદર ખેડૂતોએ આ કાળ જેવી ભાજપની સામે કદમ બે કાળની હામા ભરી લીધા છે, બોટાદની અંદર જે ખેડૂતોએ ક્રાંતિ કરી, કડદા કાંડને લઈને જે પંચ્યાસી લોકો જેલની અંદર ગયા, એમાં આમ આદમી પાર્ટીના નેતાઓ હતા, ખેડૂતો હતા, વડીલો હતા.
એ તમામ આમ આદમી પાર્ટીના ખેડૂતોને આ તકે હું નતમસ્તક વંદન કરું છું, એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આપણે સૌએ એમને યાદ કરવા પડે. ખેડૂત નેતા એવા રાજુભાઈ કરપડા હોય, પ્રવીણભાઈ રામ હોય, રમેશભાઈ મેર હોય, પિયુષભાઈ પરમાર હોય, રાજુભાઈ બોરકતરિયા હોય, આવા તમામ ખેડૂતોએ ગુજરાતના ખેડૂતોના હક, અધિકાર અને ન્યાય માટે અત્યારે જેલની અંદર છે, ત્યારે એમની માટે એકવાર જોરદાર તાળીઓ થઈ જાય મિત્રો. અને સાથોસાથ આ ગામની હું તમને વાત કરું તો આપણે વર્ષોથી હજારો કરોડો રૂપિયાનો ટેક્સ ભરીએ છીએ. આપણે નાનામાં નાની વસ્તુથી લઈને મોટામાં મોટી વસ્તુ ખરીદીએ એમાં સરકારને આપણે ટેક્સ આપીએ છીએ. છતાં પણ આપણા ગામની અંદર રોડ રસ્તાનો પ્રશ્ન હોય, પીવાનું પાણી ન આવવાનો પ્રશ્ન હોય, સરકારી શાળાઓમાં શિક્ષકો ન હોવાનો પ્રશ્ન હોય, સરકારી દવાખાનાઓમાં દવાઓનો પ્રશ્ન હોય, આવા તમામ પ્રશ્નને લઈને જ્યારે આપણે સૌ ભેગા થયા છીએ ત્યારે આપને સૌને એટલી જ વિનંતી કરવા માટે આવ્યો છું કે આપણે સૌએ નાત, જાત, ભેદ ભાવ, ભાષા, ધર્મ, જ્ઞાતિ, જાતિ બધું જ ભૂલીને આપણા ગામના વિકાસ માટે, ખેડૂતો માટે, યુવાનો માટે, આપણા બાળકોના ભવિષ્ય માટે આપણી આત્મા જગાડવાનો સમય આવી ગયો છે. વિસાવદરની અંદર જે રીતના Gopal Italia ભારે બહુમતીથી વિધાનસભામાં પહોંચ્યા છે, ત્યારે આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીએ હજારો કરોડો રૂપિયા વેચ્યા, દારૂ પીવડાવ્યો, ધાક ધમકીઓ આપી, પોલીસને ઉતારી, મુખ્યમંત્રી આવ્યા, ગૃહમંત્રી આવ્યા, તમામે તમામ મંત્રીમંડળ ઉતર્યું, સંસદો આવ્યા, ધારાસભ્યો આવ્યા, છતાં આ આમ આદમી પાર્ટીના દસ બાર જુવાનડાઓએ થઈને આ ભાજપને ધૂળ ચાટતી કરી દીધી. આ ઈ આમ આદમી પાર્ટી છે મિત્રો, આ ઈ આમ આદમી પાર્ટી છે. અમે કોઈનાથી ડરવા કે ગભરાવા વાળા વ્યક્તિઓ નથી. અહીંયા આમ આદમી પાર્ટીનો એક એક નેતાને એક એક યુવા મોતને મુઠ્ઠીમાં લઈને ફરવા વાળો યુવાન છે. અમે મોતનું કફન બાંધીને ખેડૂતો માટે નીકળ્યા છીએ અને તમને કહેવા માટે આવ્યા છીએ કે આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીના લોકો તમને જો ડરાવતા હોય, ધમકાવતા હોય તો આમ આદમી પાર્ટીના નેતાઓને તમે સંપર્ક કરજો, આમ આદમી પાર્ટી સુધી આ વાત પહોંચાડજો. ત્યારે મારે તમને કહેવું છે કે આ સમગ્ર ગુજરાતની અંદર જ્યાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોની કમર તૂટી છે, આ કમોસમી વરસાદ ખેડૂતો માટે જીવલેણ સાબિત થયું છે. અંદાજે સાત કરતા પણ વધારે ખેડૂતોએ આ સંક્રમણને લઈને, કમોસમી વરસાદને લઈને આત્મહત્યા કરી છે, ત્યારે આપણે એમને શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ. અને આ મંચ ઉપરથી સરકારને પણ વિનંતી કરું છું કે એમના પરિવારજનોને એક એક કરોડ રૂપિયાની સહાય આપવામાં આવે, આ ખેડૂતોને પોતાનો હક, અધિકાર અને ન્યાય આપવામાં આવે. આપણને સૌને ખેડૂતોની જે સમસ્યાઓ છે, પીડાઓ છે, એ અગાઉના વક્તાઓએ કીધી કે અત્યારે કપાસનો ટેકાનો ભાવ સરકારે આપણને સોળસો રૂપિયા આપ્યો છે, છતાં પણ આપણી આપણને માત્ર બારસો થી તેરસો રૂપિયા આપવામાં આવે છે. આ મગફળીનો ટેકાનો ભાવ ચૌદસો ને બાવન રૂપિયા છે, છતાં પણ આપણને સાતસો થી આઠસો રૂપિયા આપવામાં આવે છે. બે હજાર બારમાં પંદરસો રૂપિયા કપાસનો ભાવ હતો અને આજે દસ વર્ષ પછી એનો એ જ ભાવ આપણને આ સરકાર આપે છે. ત્યારે જે દસ હજાર કરોડનું પેકેજ આપવામાં આવ્યું, પરંતુ વીઘે માત્ર ત્રણ હજાર પાંચસો ને વીસ રૂપિયા વધે છે આ ખેડૂતોને, એમાં ખાતરની થેલીઓ પણ નથી આવતી. ત્યારે હું આ સરકારને કહેવા માંગુ છું કે આવનારા દિવસોમાં ચોપન લાખ ખેડૂતો આમ આદમી પાર્ટી સાથે જોડાઈને ક્રાંતિ કરવા જઈ રહ્યા છે. આપણા ખેડૂતોની હાલત આજે શું છે મિત્રો? શા માટે ખેડૂતો વિરોધ કરી રહ્યા છે? શા માટે ખેડૂતો આક્રોશમાં છે? શા માટે આમ આદમી પાર્ટીના નેતાઓ બોલે છે? ત્યારે હું તમને કહેવા આવ્યો છું કે જ્યારે ગુજરાતનો ગરીબ ખેડૂત પોતાનો પાક લઈને વેચવા માટે જાય છે ત્યારે પૂરતો પાકનો ભાવ નથી મળતો. વાત સાચી કે ખોટી? સિંચાઈના પાણી માટે લાચારી કરવી પડે, ભીખ માંગવી પડે. ત્યારે હું આ સરકારને કહીશ કે જો આવનારા દિવસોમાં આ સમગ્ર ગુજરાતના ખેડૂતોનું દેવું માફ કરવામાં નહીં આવે, ખેતરે ખેતરે સિંચાઈનું પાણી પહોંચાડવામાં નહીં આવે, એમએસપી કાયદો હોય, કૃષિ પંચની નીતિઓ બનાવવામાં નહીં આવે, આ પંચ્યાસી લોકો ઉપર જે ખોટા કેસો થયા છે કેસો પાછા ખેંચવામાં નહીં આવે, તો આમ આદમી પાર્ટી આવનારા દિવસોમાં ગાંધીનગરનો માર્ગ અપનાવશે, આંદોલન કરશે અને જરૂર પડે તો વિધાનસભા પણ ઘેરશે. અને આ પોલીસના મિત્રો, ઘણા પોલીસના મિત્રો સારા હોય, પરંતુ અમુક ટકા પોલીસના લોકો આજે ભાજપની ગુલામી કરી રહ્યા છે. હું એમને કહેવા માંગીશ કે બોટાદની અંદર જે રીતના નિર્દોષ લોકો ઉપર તમે જે લાઠીચાર્જ કર્યો, બર્બરતાપૂર્વક ક્રૂરતાથી ઘરમાં ઘૂસી ઘૂસીને દરવાજાઓ તોડીને માતાઓ બહેનો ઉપર જે જુલમ કર્યો, એનો ઈંટનો જવાબ પથ્થરથી દેવા માટે અમે આવનારી ચૂંટણીઓમાં તમને દેવાના છીએ.
ત્યારે કોઈ એવું સમજતું હોય કે અમે ભાજપની ગુલામી કરશું તો અમે બચી જાશું, અમને પ્રમોશનો મળશે, પરંતુ આમ આદમી પાર્ટી અત્યારે લિસ્ટ બનાવવાનું ચાલુ છે અને બે હજાર સત્યાવીસ પછી તમામે તમામને લોઢાના મેડલો પહેરાવાના છે. મિત્રો, એક એકનો સૂદ સમેત બદલો લેવામાં આવશે અને જે ખેડૂતો સાથે ન્યાય અને અત્યાચાર કર્યો છે, ત્યારે આ ભારત દેશનો ઇતિહાસ એવું કહે છે કે જ્યારે જ્યારે પણ ખેડૂતોએ અવાજ ઉઠાવ્યો છે ત્યારે ઇતિહાસ રચાણો છે. જ્યારે જ્યારે પણ ખેડૂત મરણીયો બનીને પોતાનો હક માંગવા માટે નીકળ્યો છે ત્યારે સામે કોઈ પણ સત્તા હોય એને ઉથલાવવાની તાકાત આ ખેડૂતોના હાથમાં છે. યાદ કરો ઓગણીસો ને સત્યાસી ની કોંગ્રેસ સરકાર, જે કોંગ્રેસ સરકારે ખેડૂતોને ગોળીએ દીધા હતા, ગોળી મારી હતી, એ કોંગ્રેસ સરકારને ક્યારેય ફરીવાર ખેડૂતોએ સત્તામાં નથી આવવા દીધી. એટલા માટે આ ભાજપના મળતિયાઓને કહું છું કે અમારા ગરીબ ખેડૂતોને છંછેડવાનું બંધ કરો. જો આ ગરીબ ખેડૂત અત્યાર સુધી સૂતો હતો, પરંતુ આમ આદમી આવવાથી આ ગરીબ ખેડૂત હવે જાગી ગયો છે અને એનો બદલો લઈને રહેશે. મિત્રો, આપણા ભારત દેશનો ઇતિહાસ એવું કહે છે કે જ્યારે જ્યારે પણ આ દેશની અંદર ક્રાંતિ થઈ છે ત્યારે ખેડૂતોના દીકરાઓએ ક્રાંતિ કરી છે, યુવાનોએ ક્રાંતિ કરી છે, તૂટેલા ફાટેલા કપડા પહેરવા વાળા લોકોએ, ઉઘાડા પગે ફરવા વાળા લોકોએ ક્રાંતિ કરી છે. આપણા ભારત દેશની આઝાદીમાં કોઈ ઉદ્યોગપતિનો કે પૈસા વાળાનો દીકરો નહોતો આવ્યો, પરંતુ જ્યારે જ્યારે પણ આ દેશને જરૂર પડી છે ત્યારે આ ભારત દેશ માટે હસતા હસતા જો કોઈ ફાંસીના માચડા ઉપર ચડ્યું હોય તો એ આપણા ગરીબ ખેડૂતોના દીકરા હતા. આ દેશની રક્ષા અને સુરક્ષા માટે આ બોર્ડર ઉપર નમાલી પાકિસ્તાન સામે જો શહીદ થતા હોય તો એ પણ આપણા ગરીબ ખેડૂતોના દીકરા છે. અને આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીના લોકો ત્રણ ટાઈમ શાંતિથી પેટ ભરીને જો જમી શકતા હોય તો એ પણ આ ગરીબ ખેડૂતોની દેન છે. પરંતુ દુઃખ સાથે કહેવું પડે કે દિવસે ને દિવસે આપણો ગરીબ ખેડૂત દેવાદાર બનતો જાય છે. આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીની નીતિ છે કે આ ગરીબ ખેડૂત ક્યારેય દેવામાંથી બહાર ન આવવો જોઈએ. આ જીવવો પણ દેવામાં જોઈએ અને મરવો પણ દેવામાં જોઈએ. બે હજાર ચૌદમાં આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીની સરકારે અને આ દેશના સૌથી ભ્રષ્ટમાં ભ્રષ્ટ વડાપ્રધાને કીધું હતું કે બે હજાર બાવીસ સુધીમાં ખેડૂતોની આવક અમે બમણી કરશું. કોઈની આવક બમણી થઈ ભાઈ? આવક તો બમણી ન થઈ, પરંતુ દેવાઓ બમણા થઈ ગયા. બે હજાર ચૌદમાં આ ગરીબ ખેડૂતોનું દેવું પંચાવન હજાર કરોડ રૂપિયા હતું અને આજે દસ વર્ષ પછી એક લાખ ને એકાવન હજાર કરોડ કરતા પણ વધારે દેવું આ ગરીબ ખેડૂતોનું થઈ ગયું છે. આખા ભારત દેશની અંદર દર એક કલાકે બે ખેડૂતો આત્મહત્યા કરી રહ્યા છે. ત્યારે હું આપ સૌને કહેવા માટે આવ્યો છું, વિશેષ વાતો નહીં કરું, વધારે વાતો નહીં કરું.
પરંતુ તમારા બાળકોના ભવિષ્ય માટે, ખેડૂતોના હક અધિકાર અને ન્યાય માટે, યુવાનોને રોજગારી મળે એના માટે આમ આદમી પાર્ટીનો એક એક નેતા પોતાનું જીવન ઘસી નાખવા માટે તૈયાર છીએ. તમારું જીવન માટે, તમારા ભવિષ્ય માટે લોહીનું એક એક ટીપું દઈ દેવા માટે તૈયાર છીએ. પરંતુ આવનારી જે જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીઓ આવે છે એમાં આપણે સૌએ સાથે મળીને આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીને નેસ્ત નાબૂદ કરવાની છે. બોલો, તૈયાર છો કે નહીં? બોલો, પરિવર્તન લાવવું છે કે નહીં? ક્રાંતિ કરવી છે કે નહીં? તો હું અહીંથી બોલીશ પરિવર્તન. તમારે સૌએ બે હાથ ઉપર કરી, મુઠ્ઠી વાળી અને તાકાતથી બોલવાનું છે પરિવર્તન. તૈયાર છો? તો બંને હાથ ઉપર કરો, મુઠ્ઠી વાળો, તાકાતથી બોલો.
અહીંયા brijraj solanki દ્વારા અનેક નિવેદનો આપવામાં આવ્યા. એમાં સૌથી મોટું નિવેદન આપવામાં આવ્યું ખેડૂતોને લઈને. એમના દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે ખેડૂતોના મુદ્દા હાલ ગુજરાતમાં અનેક છે. ખેડૂતો પોતાની માંગને લઈ અને સતત વિરોધ કરી રહ્યા છે, ત્યારે તંત્ર દ્વારા એમને જવાબ નથી આપવામાં આવતું. રાહત પેકેજની જાહેરાત કરવામાં આવી, પરંતુ રાહત પેકેજમાં પણ ક્યાંક ને ક્યાંક ખેડૂતો સાથે અન્યાય થઈ રહ્યો છે એવી વાત કરવામાં આવી. વધુમાં આ સમગ્ર બાબતને લઈ અને કહેવામાં આવ્યું છે કે આગામી સમયમાં ગાંધીનગરમાં જવામાં આવશે, મોટું આંદોલન કરવામાં આવશે. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.